નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોના ટાઇટલમાં આ જોડી માટે શબ્દ લખાયો છે અવિસ્મરણીય, જે ક્યારેય ભૂલાવાની નથી એવી જોડી. આ જોડી ભૂલાવાની નથી કારણ કે એ લોક સાહિત્ય સાથે જોડાયેલા પાત્રોને ઉજાગર કરતી ગઈ છે. લોકજીવન સાથે લોક સાહિત્ય હંમેશા જોડાયેલું રહ્યું છે અને લોક સાહિત્યના અમર પાત્રોને પુસ્તકમાંથી પડદા ઉપર જીવંત કરવામાં આ જોડીનો સિંહ ફાળો રહ્યો છે. તમને જાણીને નવાઈ લાગશે મિત્રો, પણ સોરઠની સંસ્કૃતિના અમર પાત્રોને પડદા ઉપર સાકાર કરનારા આ બંને કલાકારો સોરઠ કે ગુજરાતના નથી. upendratrivedi મધ્યપ્રદેશના તો snehlata મૂળ મહારાષ્ટ્રના વતની હતા. ઉપેન્દ્રભાઈએ એક ઇન્ટરવ્યૂમાં સ્વીકાર્યું પણ છે કે મને તો gujarati બોલતા પણ નહોતું આવડતું.
હું મૂળ ઉજ્જૈનનો, ત્યાંથી મુંબઈ આવ્યા અને મુંબઈમાં ત્યારે હું આવ્યો ત્યારે મને gujarati બોલતા પણ નહોતી આવડતી. હું સ્વાભાવિકતાથી ત્યાં કોલેજમાં શીખતો ગયો.
તો snehlataની મૂળ ભાષા તો મરાઠી પણ નહોતી, એ તો કોંકણી ભાષા બોલતા હતા, કારણ કે એના મા બાપ તો મૂળ કર્ણાટકના વતની હતા જે મુંબઈમાં આવીને વસ્યા હતા. છતાં આ બંને કલાકારોએ gujarati ફિલ્મોમાં જે યોગદાન આપ્યું છે એ અદ્ભુત છે. ઇતિહાસના અમર પાત્રો રાજા ભરથરી અને પિંગળા, સત્યવાદી રાજા હરિચંદ્ર અને તારામતી, આપણા રાષ્ટ્રીય શાયર મેઘાણીએ જેને રસધારમાં સમાવ્યા છે એવા રામ ગઢવી અને રતન, ઓઢા જામ અને હોથલ પદમણી, વીર માંગડાવાળા અને સતી પદ્માવતી, હલામણ જેઠવો અને સોન તથા પંદરમી સદીના મધ્યકાલીન કથાના પ્રેમીઓ સદેવંત સાવળિંગા, ગદગંગા અને અલખને આરાધનારા ખેમડો કોટવાળને સતી દાડલદે હોય કે ગ્રામ્ય સંસ્કૃતિના ખમીરવંતા પાત્રો પરબત અને રાધા હોય, રખાપત અને પાતળી પરમાર હોય કે લખુભા અને સોન હોય, કાનો અને રૂપી હોય કે નાગમતી નાગવાળો હોય, ભવભવના ભેરુના માધવી અને ઢોલો હોય કે રત્ના અને દેવરો, ધરતીના અમીના રૂપા અને વિરોજી ઠાકોર હોય કે ચુંદડીના રંગના લાખણશી અને ગોરલ. આ બધાય પાત્રોમાં એક સમાનતા છે અને એ છે આ અદ્ભુત જોડી upendratrivedi અને snehlata. ઓગણીસો તોતેરની રાજા ભરથરીથી માંડીને બે હજાર નવમાં આવેલી કાના કેમ રે ભૂલાવી મારી પ્રીત સુધીમાં છત્રીસ ફિલ્મોમાં એક સાથે કામ કરીને આ જોડીએ gujarati સિને જગતમાં એક વિક્રમ સ્થાપ્યો છે. કોઈ પણ કલાકાર જોડીએ આટલી ફિલ્મોમાં એક સાથે કામ નથી કર્યું. પ્રેમીઓના પાત્રમાં આપણને એમણે હસાવ્યા છે, રડાવ્યા છે, લાગણીથી ભીના કર્યા છે, ખુશીઓ આપી છે, ભરપૂર મનોરંજન આપ્યું છે. gujarati સિનેમાના પ્રેમી યુગલ તરીકે આખી એક નહીં પણ ત્રણ ત્રણ પેઢી એને હંમેશા યાદ કરશે. વિખૂટા પડવા છતાં ઝૂરતા અને ઝઝૂમતા પ્રેમીઓ આણંદે અને દેવરો શેતલને કાંઠે, ઇન્દ્રના દરબારની શાપિત અપ્સરા હોથલ અને કચ્છના કકડાણાના રાજકુમાર ઓઢા જામની મુલાકાત અને પછી એનો વિયોગ હોથલ પદમણી, બે જાબાજ પ્રેમીઓ ગોરલ અને લાખો ચૂંદડીનો રંગ.
એક રાજપૂત યુવાન અને વણિક યુવતીના અપાર્થિવ પ્રેમની મિસાલ એટલે વીર માંગડાવાળો. ડાયરામાં અફીણના કેપમાં ભાન ભૂલેલા રામચારણની રતન અને પછી એનો વલોપાત ભાદર તારા વહેતા પાણી. ઘુમલીના યુવરાજ હલામણ અને બાલંભાની કવયિત્રી રાજકુમારી સોન હલામણ જેઠવો. ભીમ નામના કવિ દ્વારા મધ્યકાલીન પંદરમી સદીમાં લખાયેલી કથા સાત જન્મારાના પ્રેમી સદેવંત સાવળિંગા. કંસારાની દીકરી સોન અને રણબંકો યુવાન રખાપત સોન કંસારી. રાજકુમાર સૂરજ અને વાદીની દીકરી તેજલ દાદા ખેતરપા. ઝરખિયાનો જાંબાજ અને કુટુંબ પ્રેમી પટેલનો દીકરો પરબત અને રાધા મનનો માણીગર. માલધારી આયરની દીકરી રૂપી અને ગરીબ આયર કાનો નવરંગ ચૂંદડી. પાતળીની કરુણાંત કથા પાતળી પરમાર તો સમીરસિંહ નામનો ઠગ અને ભાઈના મારતલને મારવાની પ્રતિજ્ઞામાં અટવાતી કેસર પ્રીત ખાંડાની ધાર. પૂર્વજન્મના પ્રેમીઓ કનક અને સોનલ સોના ઈંઢોણી રૂપા બેડલું. રાધા અને શ્યામની કરુણ પ્રેમ કથા વવ્ય વગોવ્યા મોટા ખોરડા. વિરોજી ઠાકોર અને રૂપા ધરતીના અમી. અધૂરા પ્રેમના ઓરતા પૂરા કરવા ફરીને જન્મતા સાજણ અને સોનલ દે તથા વિરમની વાંસળીના સૂર પાછળ ઘેલી થયેલી લીલી વાંસળી વાગી વાલમની. અર્જુનસિંહ અને કંચન તથા રતન ચિતડાનો ચોર. આવી અમર પ્રેમ કથાઓમાં પ્રાણ ફૂંકનારી આ પ્રણય બેલડીને કેમ ભૂલાવી શકાય? અને છતાં ભાઈ બહેનના પવિત્ર સંબંધમાં પણ એક માત્ર ફિલ્મ રાહ નવઘણમાં બેન ભાઈના પાત્ર પણ ભજવીને આ બંને કલાકારોએ દુનિયાને એક સંદેશ પણ આપ્યો કે અમે માત્ર કલાકારો છીએ અને ભૂમિકામાં ભળી જવું એ અમારો વ્યાવસાયિક ધર્મ છે. છત્રીસ જેટલી ફિલ્મોમાં ચમકીને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં અમિટ સ્થાન પામનારા આ બંને કલાકારો માટે અફવાઓની બજાર પણ ગરમ રહી હતી. એવી અફવાઓ ફેલાણી હતી કે upendratrivedi અને snehlata ફિલ્મોમાં શોટ આપતી વખતે ડાયલોગ એટલે કે લખેલા સંવાદો પૂરતો વાર્તાલાપ જ કરતા, પછી વાતચીત પણ નહોતા કરતા. આ સવાલનો જવાબ ઉમદા વ્યક્તિત્વના માલિક અને સાથોસાથ જ્ઞાની પુરુષ એવા અભિનય સમ્રાટ ઉપેન્દ્ર ત્રિવેદીએ તો ક્યારેય નથી આપ્યો, પણ રાજકોટના વરિષ્ઠ પત્રકાર અરવિંદ શાહે બે હજાર છમાં સ્નેહલતાજીનું એક લેખિત ઇન્ટરવ્યૂ કર્યું ત્યારે સ્નેહલતાએ આવું કહ્યું હતું કે ત્રણ દાયકા સુધી અમે સાથે કામ કર્યું, એ વાતચીત કર્યા વગર શક્ય નથી. બાકી રહી વાત અફવાની, તો મેં અને મેજરે snehlata ઉપેન્દ્ર ત્રિવેદીને મેજરના ઉપનામથી બોલાવતા. એમણે કહ્યું કે મેં અને મેજરે પત્રકારોને ગોસિપ માટે મસાલો મળે એવી વાતો નથી કરી, એટલે આવી અફવાઓ જોર પકડે.
અને મેજર તો એક ભદ્ર પુરુષ હતા. શૂટિંગ ઇન્ડોર હોય કે આઉટડોરનું, મેજરની શાલીનતા ફિલ્મ જગતના હીરો માટે હંમેશા આદર્શ બની રહેશે. લોકોને તમામ સંબંધોના મનગમતા અર્થો બેસાડવા ગમે છે, પણ મારા અને મેજરના સંબંધો હંમેશા પરમ મિત્ર જેવા રહ્યા છે. અમે સહૃદયી મિત્રો હતા અને રહેશું. અમારી વચ્ચે ક્યારેય વિકારનું નામ નિશાન પણ નથી આવ્યું. અમે આટલી ફિલ્મો સાથે કરી, ગુજરાતી ફિલ્મ ઉદ્યોગમાં વિક્રમ સર્જ્યો. સાથે કામ કરતા અમે બંનેએ હંમેશા રાધાકૃષ્ણના દિવ્ય પ્રેમને નજર સમક્ષ રાખ્યો હતો. એમાં લેશ માત્ર વિકારને સ્થાન નહોતું. હું તો ઈચ્છું છું કે આવો દિવ્ય પ્રેમ હું જન્મો જન્મ પામતી રહું, પરંતુ હવે તો વાતો રહી ગઈ છે એ કસુંબલ મિજાજની, એ ઘેન, એ ઘટા, એ ઘૂંટ સૌ સરી ગયા. અને જે પ્રેમીઓની ભૂમિકા આ કલાકાર બેલડીએ નિભાવી એ પણ આજકાલના ઇન્સ્ટાગ્રામ જેવા પ્રેમીઓ નહોતા, અથવા તો લીવ એન્ડ રિલેશનમાં રહેતા તથા નાઇટ ક્લબની પાર્ટીઓમાં અચિલ નાચગાન કરતા આવા પ્રેમીઓની આ વાત નથી. જે પ્રેમ સંબંધમાં પણ પરંપરાઓ જળવાતી હતી, સંસ્કૃતિ અને સંસ્કારોનું જતન થતું હતું, એવા પ્રેમીઓની જ કીર્તિ અમર રહે છે. આવો આપણે આ બંને મહાન કલાકારોએ જ ભજવેલા બે પ્રેમીઓના આવા સંવાદવાળું એક દ્રશ્ય માણીએ.
તું
હા પરબત, તે કહ્યું તું ને કે તું એ રળિયામણી ઘડીની રાહ જોઈશ કે ક્યારે હું સોળે શણગાર સજીને આવું. જુઓ પરબત, હું આવી છું સોળે શણગાર સજીને.
તું વાડી ભૂલી છે રાધા.
હું વાડી નથી ભૂલી, હૈયું ભૂલી છું આ વાડીમાં.
મનજીભાઈની વાડી આની પછવાડે છે.
હું ઈ વાડી ને આ વાડી વચ્ચેના ભેદને પારખું છું.
તારા માથે મનજીભાઈની ચૂંદડી છે અને એ ચૂંદડી નીચે ઢંકાયેલી કાયાનો હક મનજીભાઈનો છે.
ના પરબત, આ ભવમાં એ નહીં બને.
રાધા, વખત આપણા હાથમાંથી હાથ તાળી દઈને હાલતો થયો છે. શું કરું કઈ સૂઝતું નથી. થાય છે થાય છે કે ઝરખિયું મૂકીને જાતો રહું.
પરબત, તું જાકરો દઈ તો ઓજતનો ધૂનો પુરીશ ખોળામાં પાણકા બાંધી દે.
તો તો આપણો નાતો ગોજારો થાય, જગત એના પર થૂંકે. હવે તો એક જ રસ્તો બાકી છે, ભૂલી જા મને.
ભૂલી જાઉં પરબત, ઝરખિયાની સામ સામે માર મેઢીને ઢોલીએ પોઢીને કોણ કોને ભૂલવાનું હતું?
એ હું જાણું છું.
તો હાલ પરબત, પોગાડી દે મને તારી માર મેઢીએ.
એ કેમ બને રાધા?
એક જ કટમ મારા મોટા ભાઈ જેવો મંજી.
મંજીભાઈના અણસારનો આછો છાયો પણ આ રાધા માથે ઢૂંક્યો નથી ને આ રાધા એને ઓળખતી નથી.
તો તો આખું કટમ વેરણ છેરણ થઈ જાય. ઓજતના નીર મીઠા કરવા જતા આપણા સૌના જીવતર કડવા ઝેર થઈ જાય.
તો મને જાકારો દેશ કા, હું ક્યાં જાઉં? એક જ ઠેકાણું બેસવાનું હતું, એ ભાંગી ગયું.
એવા આકરા વેણ ન કાઢ રાધા, તને મેળવવા તો હું જોગી થવા તૈયાર છું. વિધાતાએ આ ભવ મળવાના લેખ તો રોળી નાખ્યા, પણ આ ભવના ઓરતા આવતે ભવ પૂરા કરશું. તો હવે જા, રાત ગળવા આવી છે અને પંથ અસુરો છે. તને અહીં કોઈ જોઈ જશે તો નાહક વહેમાશે, કાળો કોપ થશે.
તો ફરીથી સાંભળી લે પરબત, મંજી મારા મા જણ્યા ભાઈ જેવો છે, પણ તે જાકારો દીધો છે એટલે હું જાઉં છું.
રાધા, હાલ તને મૂકી જાઉં.
ના પરબત, અડધા સથવારા કરતા તો એકલ વાટ સારી.
જ્યારે ગામડાઓમાંથી ગાડા ભરી ભરીને લોકો શહેરના થિયેટરોમાં ફિલ્મો જોવા આવતા અને હાઉસફુલના પાટિયા લાગી ગયા હોય એટલે બીજા દિવસની રાહ જોઈને ટોકીજો સામે પડાવ નાખીને લોકો બબ્બે દિવસ પડ્યા રહેતા. આ બંનેને જોવા માટે લોકો આટલા ઉત્સુક શા માટે રહેતા? એટલા માટે નહીં કે બંને બહુ રૂપાળા હતા. એનું કારણ હતું આ બંનેએ લોક સંસ્કૃતિને ઉજાગર કરતા પાત્રો ભજવ્યા હતા અને બીજું કારણ હતું વ્યાવસાયિક પ્રમાણિકતા તેમજ કલા પ્રત્યેની એની નિષ્ઠા. એવા સિનેમાના સુવર્ણકાળમાં આ બંને અભિનેતાએ પોતાના અભિનયના અજવાળા રૂપેરી પરદે પાથર્યા હતા. આ બંનેની જોડી એટલે નિર્માતાની ફિલ્મની સફળતાની ગેરંટી. upendratrivedi અને snehlataના યુગ જેવો ફરી પાછો યુગ આવશે કે કેમ? આ સવાલનો જવાબ આજના પરિપ્રેક્ષમાં તો ક્યાંય દૂર સુધી દેખાતો નથી. આવી રૂડી અજવાળી રાત, રૂડીને રંગીલી રે વાલા તારી વાંસળી, કાંકરીના માર્યા કદી ન મરીએ, ઓ રંગ રસિયા ક્યાં રમી આવ્યા રાસ, સોના વાટકડી રે કેસર ઘોળ્યા, તમારા દલડાને વારો, એક જોઈ જુવાનડી લાખમાં, એક મોર બોલે ને ઢેલડ રીસાણી, રૂખડ બાવા તમે હળવે હળવે હાલો, વાયો વાયરો ને સાળુડાની, અને હું તો ફાગણિયામાં ફોરું, તેમજ પ્રેમના બાણ વાગ્યા મુને, વનમાં ચાંદલિયો ઉગ્યો અને લેજો રસિયા રે રૂમાલ જેવા અસંખ્ય અને અણમોલ ગીતોમાં પોતાના હાવભાવ અને અભિનયથી આપણને સંગીત અને શૃંગાર રસમાં તરબોળ કરનારા આ બંને હિરલા અભિનય સમ્રાટ ઉપેન્દ્ર ત્રિવેદીના તાદર્શ અભિનય અને snehlataના લાવણ્યમય રૂપ તથા સૌંદર્યસભર અભિનયને કેમ કરીને ભૂલાઈ શકાય?
એટલે જ આ શીર્ષક યથાર્થ છે, અદ્ભુત અને અવિસ્મરણીય જોડી upendratrivedi અને snehlata.